તને રક્ત પીત્યો અને કોઢ થશે જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પરુ પણ વહેવા લાગ્યું તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં એક ગાય મળી તેને પૂછ્યું કે ક્યાં જાઓ છો બ્રાહ્મણ તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને મા પાર્વતીએ કોપ લાગ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ પણ સાંભળતા જાઓ મારા આચર ફાટુ ફાટુ થાય છે પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી મારા વાછરડા પણ ધાવતા નથી તો એવા તો મેં કયા પાપ કર્યા છે

બ્રાહ્મણ આગળ જતા તેઓ એક આંબા નીચે આરામ કરવા બેઠા તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ મારા સવા ખાનાર વ્યક્તિ જાય છે તો મેં એવું કે શું પાપ કર્યું હશે તેનું નિવારણ પૂછતા આવજો જ્યારે બ્રાહ્મણ આગળ વધે છે ત્યારે તરાવે પાણી પીવા ગયું ત્યારે ત્યાં એક મગર આવ્યો તે કહેવા લાગ્યો કે મારા રૂવે રૂએ બળતરા થાય છે પાણીમાં રહું કે બહાર ઓછી થતી નથી તો મારા પાપનું પણ નિવારણ તમે પૂછતા આવજો શરીરે કેળું નીકળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈને એક પગ ઉપર ઊભો રહીને તપસ્યા કરવા લાગ્યો કાઈ પણ ખાધા કે પીધા વિના તે ભગવાન શિવજી ના જાપ કરવા લાગ્યો ભગવાન પર પ્રસન્ન થઈને બોલ્યા તો બ્રાહ્મણે કહ્યું હે પ્રભુ મારા કોઢ નું નિવારણ કરવું તો ભગવાને કહ્યું કે જા શ્રદ્ધાપૂર્વક સોમવાનું વ્રત કરજે તારું દુઃખ दूर થઈ જશે બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય તે જરા બણે જણાવ્યું ત્યારે સીરે જણાવ્યું કે श्रावणના પ્રથમ સોમવારે દોરાની સેરે ચાર ગાંઠો વાળી પીરા વસ્ત્ર પહેરી મારા દર્શન કરવા એક તાડું કરવું કાર્તક માસના સુકલ્પક્ષે 16 સોમવાર પૂરો થાય એટલે સવા સેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને આપ્યો બીજો ભાગ બાળકોને જમાડવો ત્રીજો ભાગ ગાયને જમાડવો અને ચોથાથી કીડીઓના નખા પૂરવા જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય ઘોડો તળાવ આંબો મગર વગેરેના દુઃખ વિશે ભગવાન જણાવ્યું અને તેઓના દુઃખના નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું હે બ્રાહ્મણ જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા તેથી જ આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થઈ જશે ત્યારબાદ શિવે ગોળા વિશે જણાવ્યું તે ગયા જન્મમાં એક વણિક હતો તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા તેથી જ આ જન્મમાં તેની આવી હાલત થઈ છે તું મારું નામ લઈ તેની પર સવારી કરજે તેનું દુઃખ દૂર થઈ જશે નિવારણ કરતા કહ્યું કે ગયા જન્મમાં એ એક કપટી કંચુસ હતો અને તેણે સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરીને ખૂબ ધન ભેગું કર્યું હતું તેથી તેની આવી હાલત હતી તું એના નીચે ખાદો ખોદીશ તો ભગવાન શિવે મગર વિશે જણાવતા કહ્યું કે ગયા જન્મમાં એ બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિધવાન હતો પણ તેને કોઈ દિવસ એના વિદ્યાનું દાન કર્યું નહીં તેથી તેના રૂવે બળતરા થાય છે તું આ તેની તેની પ્રસાદ તો બળતરા દૂર થઈ જશે બ્રાહ્મણ પાછા ફરે અને પાછા ફરતી વખતે બધા જ પાપનું નિવારણ કર્યું જે રીતે શિવજીએ કહ્યું હતું તે પ્રમાણે જ કર્યું તો તે બધા તેમાંથી મુક્તિ મળી અને શિવજીના કહ્યા પ્રમાણે તેને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ તો આ રીતે સોળ સોમવાનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર માન રહે છે તો મિત્રો આ સો વ્રત કથા તમને કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને તમે પણ સોળ વ્યક્તિઓ સાથે આ કથા શેર કરજો જેથી પ્રભુ શિવની કૃપાએ સદાય બની રહે તમારો ખૂબ ખૂબ આભાર